આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ એક નવ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે પણ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર સાતસો ને ચાર રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સડસઠ હજાર ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનું છ લાખ સિત્તેર હજાર ચારસોમાં. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી આઠસો ને ત્યાસીમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે આઠ હજાર આઠસો ને ત્રીસ રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી ઇઠ્યાસી હજાર ત્રણસોમાં વેચાઈ રહ્યું છે. જે મિત્રો ચાંદીના ભાવમાં પણ કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે. આગળ વાત કરીએ, સૌપ્રથમ સોના ચાંદીના બજાર ભાવની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. આગળ વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાના ભાવ, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર ત્રણસો ને ચૌદ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું તોતેર હજાર એકસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ એકત્રીસ હજાર ચારસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે. આગળ વાત કરીએ તો મિત્રો, છેલ્લા બે દિવસથી સો ગ્રામ સોનાની અંદર સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને આજે પણ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. હવે પછી નેક્સ્ટ વીડિયો.